હાય, હું છું ભાવેશ ને આજે આપણે પાછળનું ગળું કેવી રીતે પલટાવાય ને આ કઈ રીતે લેસ લગાવાય તે આપણે શીખીશું. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, તમને સીવણ ક્લાસના કામ આવા શીખવા મળશે. હવે આપણે કઈ રીતે ગળું પલટાવાય ને કઈ રીતે લેસ લગાવાય તે જોઈએ. આપણે પાછળનો ભાગ બનાવતા પહેલાં આપણે આ રીતે ઉપર મૂકી દેવાનું છે અને અહીં આગળ કિનારી ઉપર અસ્તર ને બે મૂકી દેવાનું છે. પછી આ રીતે ધાર ઉપર કિનારી ઉપર સિલાઈ મારવાની છે. ચાપની સિલાઈ મારી દેવાની. સાપ ચાપની સિલાઈ માર્યા બાદ આ રીતે ખોલી નાખવાનું છે ને ઉપર પછી આ રીતે આંગળી મારી દેવાની છે. ત્યારબાદ આ રીતે આપણે પલટાઈ નાખવાનું છે. પલટાયા પછી આ રીતે સિલાઈ મારી દેવાની ઉપર કિનારી ઉપર. આપણે આ નીચેનો ભાગ પલટાયા પછી હવે આપણે ચારે કોરા અસ્તર થાપી દેવાનું છે. આ રીતે ચારે કોરા ગોળ ફરતું આવી રીતે અસ્તરવાળો બ્લાઉઝ હોય તો આ રીતે મશીન મારી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, તમને સીવણ ક્લાસના કામ શીખવા મળશે. ને મારો વોટ્સઅપ નંબર મેં નીચે પિન કરેલો છે, તમારે કશું બી કામ હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરો. દરેક વસ્તુનો પ્રશ્નનો હલ આપણે કરીશું. Please subscribe my channel. આ રીતે આપણે અસ્તર જોઈન્ટ કરી દેવાનું છે.
સહેજ વધારે જ રાખવાનું, કેમ કે આપણે અસ્તર થાપતી ઘડીએ આઘું પાછું થાય તો કંઈ ચિંતા ના રહે, એના માટે સહેજ અસ્તર વધારે જ રાખવાનું છે. હવે આ રીતે થાપી થાપી દીધા પછી તેને જે વધારાનું છે બધું કાપી નાખવાનું છે. આ રીતે આ રીતે આખો બ્લાઉઝ આપણે અસ્તર થાપ્યું ને જે વધારાનું કાપડ છે તે કાપી લેવાનું છે. આ આપણે અસ્તર કપાઈને તૈયાર થઈ ગયું. પાછળનું ગળું આ રીતે આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે ગળું પલટાવવા માટે ગોળ ગળું છે એટલે ચાપની પટ્ટી કાપીશું. ગોટ બી થાય, ગોટ કરવી હોય તો ગોટે થાય, પણ આમાં મારે લેસ લગાવવાની છે. તે લેસ કઈ રીતે લાગે તે બી તમને બતાવું છું. આપણે આ રીતે પહેલાં ચાપની પલટાવવા માટે પટ્ટી કાપી લેવાની છે, અસ્તર જે વધારાનું હોય તેનાથી. આ આપણે આ ચાપની પટ્ટી કપાઈ ગઈ છે. હવે આપણે તેને જોઈન્ટ કરી દઈશું. આપણે આ રીતે મૂકીને પટ્ટી જોઈન્ટ કરી દેવાની છે. આ આપણે પટ્ટી જોઈન્ટ થઈ ગઈ. હવે તેને એક સાઈડે કિનારી પહેલાં વારી દેવાની છે. આ આપણે એક સાઈડ બ્લાઉઝની પહેલાં કિનારી, પટ્ટીની કિનારી પહેલાં વારી લેવાની છે. આ રીતે આપણે આ પટ્ટી હવે તૈયાર થઈ ગઈ છે. એક સાઈડ આવી રીતે કિનારી ઓટીને તૈયાર કરી દેવાની છે. ત્યારબાદ આપણે પાછળનો ભાગ જે થાપેલો એ લઈ લેવાનો છે ને અહીંથી આપણે પટ્ટી લગાવવાની ચાલુ કરી દેવાની છે. ચાપનું મશીન રાખવાનું છે. આ રીતે આપણે મારવાનું છે ને આ જે ટર્નિંગ આવે છે ત્યાં આગળ આપણે આ રીતે ઝીણી ચપટી લઈ લેવાની છે. આ રીતે આપણે ચપટીઓ મારવાની છે. આપણે પટ્ટી લગાવવાની છે ને ગળું પલટાવવા માટે આ ચપટી મારવી પડે, કેમ કે પાછળથી આ ચપટી અંદર પલટાઈશું એટલે આ ચપટી ખોલવાની, એના લીધે આપણને ગળું પલટાવતા સરળતા પડે, તેના માટે આ ચપટી મારવી પડે. હજુ આપણે ઉરબમાં પટ્ટી હોય, ત્રાસી પટ્ટી, તો જરૂર નથી, પણ આ ઊભી પટ્ટી છે તેના માટે આપણે આ ચપટી મારવાની છે. અને ફરી નેક્સ્ટ કોઈક દિવસ વિડીયો લાવીશું, તેમાં આપણે ગોટ કઈ રીતે થાય બ્લાઉઝમાં, ગળા પટ્ટી કઈ રીતે થાય તે બી આપણે શીખવાડીશું. પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, તમને દરેક જાતના સીવણ ક્લાસના કામ શીખવા મળશે. આ આપણે પટ્ટી લાગી ગઈ છે.
આ આપણે પટ્ટી લાગી ગઈ. ત્યારબાદ આપણે જે રાઉન્ડ શેપ પડે છે, આ જે રાઉન્ડ શેપ ત્યાં આગળ આ રીતે ચેકા મારી દેવાના છે. અંદર કાપડનો પલટાયા પછી અંદર કાપડનો લોચો ના પડે, અંદર વધારાનું કાપડ ખેંચાય નહીં, તેના માટે આ રીતે ચેકા મારી દેવાના છે. જે રાઉન્ડ શેપ છે જે ખાલી એની મય જ. પછી આપણે આ રીતે મૂકીને ઉપર એક કવર સિલાઈ કરી દેવાની છે. આ રીતે આપણે એક કવર સિલાઈ કરી દેવાની છે. આ જે ચપટીઓ મારી હતી તેને આ રીતે પકડીને કવર સિલાઈ કરી દેવાની છે ઉપરથી. આ રીતે આપણે કવર સિલાઈ મારી દેવાની. આ આપણે કવર સિલાઈ વાગીને તૈયાર થઈ ગઈ. હવે આપણે ફેરવી દેવાનું છે, ઊંધું કરી દેવાનું છે. પાછળ આ રીતે મૂકીને ઉપર ધારે અહીંયા આગળ કિનારી ઉપર, આ કિનારી ઉપર આપણે મશીન મારી દેવાનું છે. આ રીતે આપણે જો આપણે જે આ ચપટી મારી હતી તે આ રીતે ખુલશે. આ રીતે આપણે ગળું બનીને તૈયાર થઈ જશે. તમને બતાવું કઈ રીતે ગળું બને છે અને આપણે ઉપર પછી લેસ કઈ રીતે લગાવાય તે બી બતાવું છું. આ આપણે બ્લાઉઝનું પાછળનું ગળું પટ્ટીથી કઈ રીતે પલટાવાય તે તૈયાર થઈ ગયું. આપણે ગળું તૈયાર થઈ ગયું. હવે અહીં આગળ આપણે બે ટક્સ મારી દેવાના છે બ્લાઉઝની મય. આપણે આ રીતે મૂકીને આ રીતે આપણે ટક્સ મારી દેવાનો છે પાછળ. આ આપણે બે સાઈડ મેં મારી દીધા ટક્સ. આ રીતે આપણે ટક્સ મારી દેવાનો છે. આ રીતે આપણે ઉપર આંગળી ફેરવી દેવાની છે એટલે એનું તેનું ફિનિશિંગ આવી જાય. આ આપણે તૈયાર થઈ ગયું પાછળનો ભાગ. હવે અહીંયા આગળ લેસ કઈ રીતે લગાવાય તે તમને બતાવું. આ રીતે અહીંયા આગળ લેસ મૂકી દેવાની છે ને અહીં આગળ થોડીક જગ્યા રાખવી તો રાખવાની, ના રાખવી તો નહીં, પણ હું મારે રાખવી છે તેના માટે રાખી છે જગ્યા. આ રીતે આપણે લેસ મૂકીને અહીં આગળ જે વળાંક આવે ત્યાંથી સહેજ સહેજ લેસ વારતું રહેવાનું છે. આ રીતે આ રીતે સહેજ સહેજ લેસ વારતું રહેવાનું છે. તેને ખેંચવાની નથી, પોલા હાથે એકદમ પોલા હાથે બેસાડવાની છે, નહીંતર તમારે ગળું ખેંચાઈ જશે. એના માટે રાઉન્ડ શેપ આલીને પછી પોલા હાથે એકદમ લેસ પોલા હાથે બેસાડવાની છે, નહીંતર તમારું ગળું ખેંચાઈ જશે. આ રીતે જુઓ, આપણે આ રીતે લગાવી દીધી.
હવે તેને આગળ બીજી એક મશીન મારી દેવાનું છે. આ રીતે બીજી એક મશીન મારી દેવાનું. અહીં રાઉન્ડ આવે, વળાંક આવે, ત્યાં આગળ આ રીતે બ્લાઉઝ ફેરવવાનો છે આખો. આ રીતે પકડીને બ્લાઉઝ ફેરવવાનો છે, તે ખેંચાય નહીં એના માટે. આ રીતે લેસ લગાઈ ગઈ. જો આપણે ટર્નિંગ માર્યો તો તેને લીધે સહેજ બી બ્લાઉઝ ખેંચાયો નથી, ગળું ખેંચાયું નથી. આ રીતે અહીં આગળ ટર્નિંગ ધીરે રહીને મારી દેવાનું છે પોચા હાથે. આપણે એક બીજી લેસ અહીં નીચે લગાવી દેવાની છે. આ રીતે એકદમ કિનારી ઉપર લગાવવાની છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો ને તમારે મારા હેલ્પની જરૂર હોય તો મેં નીચે વોટ્સઅપ નંબર આપ્યો છે, તેની પર મને મેસેજ કરો. તમારે કંઈ પણ શીખવું હોય, કંઈ બી પ્રોબ્લેમનો સોલ્યુશન લાવવું હોય તો મને વોટ્સઅપ કરો. તમારા પ્રોબ્લેમનું આપણે સોલ્યુશન લાવીશું. આ રીતે આપણે લગાઈ ગયું. Thank you. Channel પર નવા આવ્યા હોય તો ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. તમને સીવણ ક્લાસના કામ આવા શીખવા મળશે.